હેલો ફ્રેન્ડ્સ, હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં ને? તો સ્વાગત છે તમારું કાજુના નેક્સ્ટ વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, હું અત્યારે પહોંચી ગઈ છું મારા મામાના ઘરે. આ છે મારા હીરા મામા. ને you know friends, મારા મમ્મીએ કીધું હતું કે ભાણેજ હોય તો મામાને રાખડી બાંધવા આવે જ ને. તો ભાણેજ અત્યારે પહોંચી ગઈ છે મામાને રાખડી બાંધવા. તો હું અત્યારે મામાને રાખડી બાંધી દઉં છું.
આડો કરે.
આ છે મસ્ત મામાની રાખડી.
ઢીલી રાખ, ઢીલી રાખ. આંગળી આંગળી વહી જાય ને એટલે ઢીલી રાખ.
થઈ જાય.
દુખણા લઈને બે છે.
તો મને તો મારા મામા વાલા છે એટલે દુખડા મારા તાચકા ફૂટી ગયા. ને આ છે મારા ક્યુટ હીરા મામા. હું છું એની ભાણેજ. Thank you friends. તો હવે અમે આગળ પાછા જશું રાખડી બાંધવા. મામા હવે મને પૈસા આપશે, ઈ મમ્મીના છે, મારા નહીં.
લાવતા પૈસા.
અમે પહોંચી ગયા છે શ્રી ભગવતી અન્નક્ષેત્ર. બાબુ, તમારા હાથ નીચે કરી નાખો.
આ ઓલા
તો જો અહીંયા બધો ડાયરો આવી ગયો છે. એકચ્યુઅલી રાજીબેન અહીંયા પહોંચી ગયા છે, તો અમે પણ અહીંયા રાખડી બાંધવા આવ્યા છે. અને આ છે અમારા રામીબેન ને ભગત બાપુ. ભગત બાપુ, કંઈક લલકારો.
હા, આપો સાડા પાંચ લાખ.
બોલો બાપુ, સાડા પાંચ લાખ માંગે ગાવાના, હું કરવામાં?
કોણ છે?
કંઈક તો બોલો તો થાય બાપુ. તો આ આવી ગયો છે અમારા પાર્થભાઈ, વિશ્લો માસી આવ્યા છે, ઈશ્વર બાબુ, કિશન, રામીબેન. રામીબેન મળવા જાય છે. ના જો રાજીબેન અમારા ઉતામળા થાય છે ઝાડુની જીરકર રાખડી બાંધવા માટે.
ના ના, હવે બાંધવા દે ને હવે.
જો તઈ
હવે બાંધવા દે.
હવે બાંધવા દ્યો. પથ્થરિયુંમાં લઈ આવ્યા. મારા હાટું હારી રાખડી લઈ આવે ને, ગંધારી લઈ આવ્યા, દસ દસ રૂપિયા વાળી રાખડી.
બનશે નહીં. આમ છે.
આવા જ લઈ આવે મારા હાટું ગંધારી રાખડી.
આ લાગે.
તારથી તો હારી વની લઈ આવી.
કોઈ ઝુલાવાળી મોટી.
જો વનીની રાખડી કેવી સરસ છે. આ કીરુની રાખડી, વનીની રાખડી, આ રે આ વનીની રાખડી. હાલો રાખડી બાંધો. ઉભા રહ્યો એક મિનિટ.
ઝણકો થાય પોપટ ન બાંધવા દે.
સરખું થાય.
એ ભાઈ કોઈ તિલક ન જાણે, ચાંદલો કરવો જ જોઈએ.
હા,
ચાંદલો છે, રક્ષા છે, તેજ વાળું તો કપાર લાગે તો
મારી તો એવી નથી.
સારું બોલાઈ ગઈ કે શું સ્પેશિયલ રાખડી કરાવી.
નીમ કરોલી બાબાની જય.
કે
નીચેથી
એટલે બાપુ આ શું કે તું દસ રૂપિયા રાખડી લઈ આવી. અમે તો રાખડી માં ઘેર ઘરમાં વેચીએ.
હે, ઘરે નથી બનાવતા કે જે છે એ છે.
ના, અમે ઘરે વેચીએ રાખડી.
દસ રૂપિયા રાખડી લઈ આવે રાજુભાઈ.
પણ આ જ આ દવ બાંધી દો ભેગું, દહ દહ વાળી હો થઈ જાય ને.
હું કહું દસ દસ વાળી બંધ દઈએ તો થઈ
મારા ના ગામમાં જઈને હલાવી લઈ આવે.
એક તો મફત રાખડી બંધાવીને પછી વળી
તમારે ખાઈ જાય સાચું
મને જરાક જ આ તમે લઈ આવ્યા.
ખાઈ જાવ ને, ખાઈ જાવ, ખાવ હા,
ના ભાવ મને
શું થયું?
આલ્યો, આખું ખાઈ જાવ તો ખાઈ જાવ.
એના માટે આપણે બેનો દીકરીઓ બેન આવ્યા છે બેનો, એટલે એના માટે ખાલી એક ગીત. પણ ભાઈ ગીએ ભવ હારીએ અને બેની ગીએ દસ જાય, પણ ભાઈ ગીએ અમે ભવ હારીએ રે. ભાઈ ગીએ ભવ હારીએ અને બેની ગીએ દસ જાય, પણ નાનપણમાં નાનપણમાં જેના માવતર ગયે એ એને ચારે દશાના વાવા, તો ભાઈની વાવે એ તું વળી મારા વીરની વાવેલ, તું વળી ભાઈની વાવેલ, એ તું બળી રે મારા વીરની વાવેલ, તું બળી મારી ભોજાયના સિંચેલ નીરવારી જાઉં હું તું બળી મારા વીરની એ વારી જાઉં, તું બળી મારા વીરની. ભાઈ સોનીડા એવી નવું તને મારા વીર સોનીડા વિનવું, ભાઈ સોનીડા વિનવું તને મારા વીર સોનીડા વીનવો તુંબડી સોને મઢી લાવ રે મારા ભાઈની વાવે.
આપણે
મહાદેવ કી જય.
મહાદેવ.
હવે પાછા માસી તમે આવો.
મમ્મી આ મસ્ત
ઈ મસ્ત મસ્ત
તો હું ઈ જ લેવાની.
મેં મોટા પ્રમાણે લીધી તમે
મેં કીધું દરબારી એટલા
તુલસા કે નહીં દરબારી તારે કઈ ફોન આવે ને
ફેવરેટ.
દાદા
મમ્મી, આમ જો ને.
એ તમારી દીકરી છે, એ તમારી દીકરી છે. હવે આ એની બીજી દીકરી
લે હવે મને ના દે તાલે આ હા,
હા, લઈ જાઓ હવે. હા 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 હા
હાલો મારે.
આ મારી નાની નણંદ છે, બધાયથી નાની નણંદ. આજે એને હેને કિશનને રાખડી બાંધી, એટલે આજથી થઈ ગઈ કિશનની નાની બેન. તો અમે એને જિજ્ઞેશને ને કિશનને બાઇકમાં મોકલી દીધા ને અમે બસમાં જઈએ ને એવી મજા આવે બસમાં, એસટી બસમાં. અને જરાય ગીરદી નથી આજે. તો અમને એમ હતું કે રક્ષાબંધન છે ને તો આજે થોડીક ખીચડો મોહે, પણ અમે તો મસ્ત બેઠા જઈએ ને બહાર એટલો તડકો છે તો મારાથી બાઇકમાં જરાય જવાય નહીં. એટલે મેં કિશનને જિજ્ઞેશને બાઇકમાં મોકલી દીધા ને હું ને સગુણા બસમાં આવ્યા. હમણાં પહોંચી જશું પપ્પાના ઘરે રાખડી બાંધવા માટે. યે એ બધા વેટ કરે છે અમારી. તો જલ્દીથી જઈએ પપ્પાના ઘરે. હવે તો એમ થાય કે જલ્દી રાહો મિત્ર રાજન, આ બધા બસ વાળા.
આ મારે
ગીતા, એ લેતુ, ભાભી, એ મમ્મી મમ્મી મમ્મી, મારા મામી, મારા મામી.
એ મમ્મી,
બસ હવે, બસ.
મમ્મી.
ઓહો,
હે?
તો અમે પહોંચી ગયા છો પપ્પાના ઘરે, ભાઈને રાખડી બાંધવા માટે. આવ્યો આવ્યો કાજલ ભૈયા, ભાઈ આવ્યો. મમ્મા, કાજલ ભૈયા આવ્યા રાખડી બાંધવા. એ હાલો છોકરાઓને રાખડી બાંધ્યો. હાલો તાલો તાલો તા દેતા. હાલો તાતા.
હું મારા વીર રે લાડકડા તને ખમાયું ઘણી. હું મારા વીર રે લાડકડા તને ખમાયું ઘણી. થઈ પિતાનો પડછાયો રે જે જીવનમય, મારા ભૈલા રે ભગવાન દે તને ઉમર ઘણી. હોય સુખની વેળા કે હોય દુઃખની ઘડી, હોય સુખની વેળા કે હોય દુઃખની ઘડી, મારો વીરો મારી સાથે મને કોની રે પડી. મારો વીરો મારી સાથે મને કોની રે પડી. હો ભાઈને બેના પ્રેમની લાગણી અમાર, લાડ લડાવે ભૈલો કરે બેન ના જતન. હો ભાઈને બેના પ્રેમની લાગણી અમાર, લાડ લડાવે ભૈલો કરે બેન ના જતન. હે મારી રાખડીનો બાંધનાર મારો વીરો મારો જીવ, રાખડીનો બાંધનાર મારો વીરો મારો જીવ, કરે રક્ષા રે બેનીની વીરા ખમાયું ઘણી. હો કરે રક્ષા રે બેનીની વીરા ખમાયું ઘણી.
એ લોકો મોંમાં દીધો, ખાધો નથી. અહીંયા અહીંયા.
હો ભેડા ભેડા રમતાને ભેડા રે જીવ્યા, સાસરિયાની વાટે મેલ્યા ઘરના ઉમરા. હો ભેડા ભેડા રમતાને ભેડા રે જીવ્યા, સાસરિયાની વાટે મેલ્યા ઘરના ઉમરા. હું મળવા આવજે મારા વીરા, ભલે સાસરિયું છે દૂર. મળવા આવજે મારા વીરા, ભલે સાસરિયું છે દૂર. ભાઈ બીજે હું રાહ તારી જોવું રે જરૂર. હો ભાઈ બીજે હું રાહ તારી જોવું રે જરૂર. હો મારા વીર રે લાડકડા, તને ખમાયું ઘણી, થઈ પિતાનો પડછાયો રે જે જીવનમય. મારા ભૈલા રે ભગવાન દે. હું મારા વીર રે લાડકડા, તને ખમાયું ઘણી. હો મારા વીર રે લાડકડા, તને ખમાયું ઘણી, થઈ પિતાનો પડછાયો રે જે જીવનમય. મારા ભૈલા રે ભગવાન દે તને ઉમર ઘણી. હોય સુખની વેળા કે હોય દુઃખની ઘડી, હોય સુખની વેળા કે હોય દુઃખની ઘડી, મારો વીરો મારી સાથે મને કોની રે પડી. મારો વીરો મારી સાથે મને કોની રે પડી. હો ભાઈને બેના પ્રેમની લાગણી અમર, લાડ લડાવે ભૈલો કરે બેન ના જતન. હો ભાઈને બેના પ્રેમની લાગણી અમર, લાડ લડાવે.
આ જો શિવમિયા ઉઠી ગયા ને ચગુ ભૈયા રમાડવા બેહી ગયા.
એને નીંદરે કરી લીધી. એ ઢેબુ, આ જોઈ લે, એટલો તોફાની છે આ છોકરું. એમાં ભેગો ક્રિશિવ ને આમાં તોફાની કોણ છે? તોફાની ક્રિશિવ છે કે ઓલું ઢેબુ? ઢીંગી ઈ તોફાની છે, તું ડાયો છે.
રડાવી. ઓલા આરતી ભાભી જાવું હતું, મોડું થતું હતું. સંગીતાને એને ઘરે ઓલા એને
ઓલો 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 ઓલો. મમ્મીએ બનાવ્યા છે લાડુ, કાબુલી ચણા, દાળ ભાત ને બટેકાનું શાક, રોટલી ને ગાજરનો સંભારો. ક્યાં ગાજરનો સંભારો?
આમાં ભલે ને કેટલો તો કઈ એવું કાંઈ હું પછી ઉતરી નહીં તાત્કાલિક હું ઉઠતા
ને હજી તો છે ને અડધા સોમવાર રહ્યા. ત્યાં મમ્મી જો હજી બટેટા સુધારા સુધારે ને
સાંબાની ખીચડી બનાવવાની છે.
સાંબાની ખીચડી તો અમે ટેસ્ટ કરશું. આ બધા સોમવાર વાળા.
સાંબાની ખીચડી બનાવ.
મમ્મી, હું પણ ખાઈશ થોડીક સાંબાની ખીચડી, તો મારા માથે પણ બના છે થોડીક. તો ફ્રેન્ડ્સ, અત્યારે વાગી ગયા છે કેટલા વાગ્યા?
તો બંધ થઈ જાય પાછા, બ્લોક થઈ જાય. લોક થઈ જાય, કાર્ડ ઓલો આપી ચાલુ કરી દઈએ પાછું, આધાર કાર્ડ ને ઓલો આપી દે.
ઉભા રહ્યો. ત્રણ ને અઠ્યાવીસ, સાડા ત્રણ.
ઓ my God, સાડા ત્રણ વાગી ગયા છે રાતના. અને આ જો હમણાં શિવમ નીંદર કરીને પાછો ઉઠી ગયો.
કેવો જોવે.
બોલો, જોઈ લ્યો, રમવા માંડ્યો છે ને અમે હજી બધાય બેઠા છે. જો સાડા ત્રણ વાગ્યા તોય. અહીંયા સગુણાઈ બેઠી છે, જિજ્ઞેશ, આ ભાભી, આ પિયા અને અમે બધા હજી બેઠા છે ને આમાં શિવમ જો પાછળ રમવા ઉઠી ગયો. રમતા કરું છે, રમતા કરું છે. તો ફ્રેન્ડ્સ, આજનો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી કહેજો, લાઈક, શેર, કમેન્ટ્સ કરજો. Love you, tata, bye, Mahadev Har.